No, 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 no.
Hello. હા, મથુરા. અરે, પણ વિધિ ચાલુ છે મારે તો.
No, no, no,
ના હોય. ભાદરો, ભાદરો. એટલે પણ મારે તો આ વિધિ ચાલુ છે. અર્જન્ટ છે. હારો હેડે આવ્યો તો આ પાવળ ને વિધિ આલી. પાવળ વિધિ કરે ને હું આવું હોય. અમે આ ઢુકડો છે. એ હારો આવ્યો. પાવળ. મથુરાનો ફોન આવ્યો છે ને, ભગત છે આપણો. અળવાણા પગે આવે છે, મારે અળવાણા પગે એનું કામ કરવું પડે.
અડધી વિધિ થોડી દવાઈ ને, પણ આ તમારું મન આ નથી ગમતું.
વિધિમાં તો આખી આખી તમે કરો હરા, હું તો આમ થા ઊભો.
તો ભોપન પાવળ ભેગું તો રહેવું પડે.
રહેવું પડે, પણ શું? હું એ રહેવું પડે એમ.
હારું લ્યો, હું આવ્યો, હું પતાઈ નાખું.
અળવાણા પગે તો આપણું કામ કરે છે, આપણે એનું કરવું પડે.
હારું તો.
આ વિધિ પતાઈ અને તાત્કાલિક નીકળી જાય પાછો. ઘણો ના રહેતો.
આ તો પતાઈ નાખો.
બપોર થાકન.
હા.
ઘણો ના રહેવરાય.
તો વળી શું થઈ ગયો?
એમ તો ચા.
તો વળી શું થઈ ગયું?
કાંઈ થાય જ ને ને.
હા. મારો એ તો.
હારું. હા, તો હું આવું હરો.
હા.
હું પાછો આવું તાન તાર.
સારું.
ઘરે જ દાદી, હું ઘરે આવું હરો.
અને આપ લ્યો.
હા. એમાં ભૂલ્યા આવે?
પાછા ના રહેતા.
રોકડા. રોકડા લઈશ.
હા.
બેટા.
હા.
બાળ કાપો ખરા.
ઓય લ્યા, રસ્તા વચ્ચે પડી ગયો છે. ભલે તો રસ્તો સાફ કરવો પડે ને, ગામનો મેન રસ્તો નથી આ.
એ તો કરવું પડે.
હા.
હું શું કહું છું?
હા.
હેરદી, ભૂકો આહરા તો જાવું આપણે.
શું ભોપો આવે? અલ્યા, પણ શું તે તો માંડ્યું છે?
દૂર આવું છે.
અઠવાડિયે અઠવાડિયે ભોપો, અઠવાડિયે અઠવાડિયે ભોપો. અલ્યા, પણ આમ ના હોય, ના કાંઈ.
પણ નડતર છે મારે. તમારે નડતર નથી, તમને નથી સાંભળતું, મારે નડતર છે,
પણ અમન તો કામ કરવા દે, તું ને તારો ભોપો જે કરવું એ કરો તો.
બધા ભેગું ને દેખ પાછું ભાઈ ને ભેગું જુએ બધા.
અમારે કાંઈ દખ નથી પૈસા.
પણ મારું દખ હોય ને એમ કહું છું. હે, મારા દખમાં ઊભું ના રહેવું પડે, પાછું તમારું નડતું હોય મન. એવું એમ હોય.
તો આ કોણ કરશે?
એ કાર્ય આઈને પછી કરી દી ભોપો કલાક રહેશે. ઘણા રેડી? હેડદી?
તારો ભોપાનો જીવ ને.
પણ ભાઈએ ભેળા હેડવું પડે. ભાઈએ ભેળા હેડવું પડે.
આપણા હેડે હેડો.
હા, હક હક દખમાં તો આ રહેવું પડે
હેડો પૈસા હેડો. આપણે તને સુખ મળતું હોય તો અમે તો આ હેડ્યા ભાઈએ ભેળા હેડો.
આ તમારે તો બધું સારું છે, તેમાં તમને આ બધું હુદે હું આવું.
હા.
હવે તો હું ઘરે જઈને બેસ જા. હું મોટા ભાઈને બોલાવીને આવતો રહું.
આ બોલાવતો જા.
એને બોલાવતા પડે, એને ગોતવો પડશે. એ કામ નો થાય તો.
મોટા ભાઈ અહીંયા જાઓ તમે.
બોલો.
ચમડા જાઓ છો?
બસ ઘરામાં આવે ને એકલ્યો.
એમ?
નું હોય.
તો મારે ઘરે કીધું ભૂપા આવે તો હેડો.
ભાળો વળી આવે હેરા.
શું પણ વળી દખ હોય એટલે આવે ભૂપા એમ કહું છું હું.
ચમ ચમ આવે?
દખ હોય તો એટલે ભૂપા એક દન ને 17 દન ને આવે એમ કહું.
પણ તારા ઘરી ભોપા મટતા ચમ નથી? તારા ઘરી એક દાડા નહીં ભોપા ચમ નથી મટતા?
પણ દખ છે ઘરી, એક અમારે દખ છે ઘરી એમ. તમારે સુખ છે ને અમારે દખ છે એટલે એમ કહું છું. એટલે અમારે આવે એના તો ભેગા હેડો એમ કહું છું અમે.
તે શું કરો અમે? અમારે ફેરે ફેરે તારા ભેગું ભોપા
પણ આમ બધું ભેગું નીકળે, ભાદરું બધું ભેગું નીકળે તો મારે એકલાથી ના થાય.
અમારું કશું પૂછા
પણ તમારું કાંઈ ના હોય તો મારામાં ઊભું રહેવું પડે ભેળું એમ કહું છું હું. તમારું કાંઈ ના હોય તો મારા ઊભું રહેવું પડે એમ કહું છું.
ચીટણે આવે છે, ચીટણે આવે છે.
આ ભાઈને લાતે તો કહેવાય છું ખાતર આવીને પહેર દઈ આ કલાકમાં આવે હેરા.
મારે ખાતર પહેરવું છે, ચીટણે આવે.
હેડો હેડું હેડો.
હેડો લ્યો. તારે હારું તે તું ભોપન ના બોલાવ્યો હોત ને તો સારું હતું. આ ભોપા ઉધી વાત તાર નથી જવા જેવાની.
પણ આને તો ચીએ દાડે ભોપા ના મટ્યા, કાયમ કાયમ ભોપા હોય છે એને ઘરે.
કા જમ
પણ દખ હોય તો ભૂપા લાવવા પડે, દખ હોય તો લાવવા પડે.
પણ શું દખશે તારે એમ, શું દખશે?
હોય દખ તો કરનારા ઘરના ઘરના જ બધાય.
ઈ તારી વેમ બોલે છે, ઈ તારી વેમ બોલે છે.
વેમ નથી, હાસું છે. તમારે સારું છે ને મારે ઘર ચેમ સારું નથી? હું ઘણું કમું રહો હે, તમારે પૈસા બધાને અસલ બે ભાઈને સારું છે ને મારે ચેમ નથી?
પણ એ થોડી આવડત હોય, બસાવતા આવડવું હોય તમે.
આ પેથે ભેગું કર્યું પૂરું ને પેથારે પેલું નતું.
હા,
હું એ ઘણો કમું રહો પણ કઈ રહેતું નથી ઘરમાં.
હા,
પણ તું એટલું વાપરે છે.
વાપરતા નથી, ખર્ચો તો તારે થાતો એ કરવાય. આ તમારે દેવા છે ને કે આ નથી કઈ ઘણું કેવું મારે.
તો તારો કહેવાનો મતલબ એવું થાય છે કે તારા ઘરે પૈસા નથી આવતા એના પાછળ કોઈ કાવતરા કરાયા છે એવું જ ને?
પૈસા નથી આવતા, બીજું ઘરમાં કઈ રમણ ભમણ બધું હોય છે
કે ના કાવતરા કરાય એવું જ ને?
એ કરાવવાનું હોય કે ના હોય તો મને બધું ખબર પડી જાય છે એમ.
કમણી કે નથી આવતી એનો મતલબ કોઈ કે કાવતરા કરાય, તમારા ભોપામાં જ નથી વધતું.
પણ ભોપો આવશે તો
આ તો એમ જ જાહેર 4-5 રૂપિયા કમાઈને આવ્યો નથી, ભોપો લઈને જાતો કે
બધોય ખર્ચો તારે ભોપામાં જાહેરો બોલ.
ભોપો નથી લેતો, ભોપો નથી લેતો, ભોપો નથી લેતો આમ એમ ને.
ના એવું થતું. મોટા પાયે એવું થાય.
પણ ભોપો આવશે એટલે આપણે બાજુ ખબર પડી જશે એમ.
આવા જો
હવે તો આવે ને તો હવે
ઓલા આવે પોતે
હોય પોતી
No, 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 no.
ભોપાજી ચમ હે, ચમ હેડતા, ચમ હેડતા કઈ તકલીફ નથી પડી ને?
એટલે પણ તમારે તો મારે કે ધારા નથી.
મારે તો પણ ઠીક
સાધન માયો મારે હેડે નથી.
એમ.
આથી હું હેડે નો સાધન માયો અને તાર નવરાત્રી નથી.
હા
આ નવરાત્રી આવે છે કન એટલે હવે અમારું ઉપડી ગયું.
હા,
હવે અમારા જલસા
આપણે તો નવરાત્રી ક્યાં જરૂર છે, એમને એમ ઉપડેલ છે એમ.
એટલે નવરાત્રી કે આવે અને અમાર જલસા એટલે જલસા છે ને.
ચમ
બધાના દખ મટાડા એટલે અમારે સારું લાગે.
એમ
હા, સેવા
તમારા દેવાને અહીંયા દખ પડતા હોય ને એ અમે દખ મટાડા
સેવા
હા, ના એ તો સારું,
એ અમને સારું લાગે.
સેવા.
તમે દુખી થતા હોય ને પીડાતા હોય ને એ અમે હારતા.
પણ અમે તો નથી માનતા હો. ના અમે કે ના બેટા, અમે તો ભોપા માને એવું ઓછું માને.
અમે કઈ માનતા જ નથી એમ.
અમારા અમારા ધંધાથી મતલબ.
તે અમારે ચા મનાવા ના માનો તમારા ઘરી,
હા, ક્યાં મને આવે
હા ઈ તો
અમારે ચા તમારા ઘરી ખાવા આવવું છે.
તમને ક્યાં કહે છે? હા, હા.
અત્યારે પાવળીઓ છે ને એ અમારે અત્યારે ચાલુ છે કારણ કાઢવાનું.
ના હોય.
એ અત્યારે મથે રેડો મિલ લાયો.
બીઆઈ પડતા નથી, બીઆઈ પડતા નથી.
મારે તો
ભૂપતિ, ભૂપતિ કેટલા ઠેકાણે થાય એમ.
હવે આમાં શું તકલીફ છે કોણો
ભૂપાદી એમાં તકલીફ તો ભારી છે એમ.
હોય આમ સોખું કહો, સોખું કહો તમ તાર દયણા દે હું કરો.
હે, તો હું કહું દૈણા તો
હવે નવરાત્રી આવી છે ને એટલે આપણે લંબા વાળું રાખવું જ નથી.
હવે ના,
આજ આવ્યો ને આજ ના બધું પતાઈને હેડતા.
તમને વાત કરું ભૂપાજી, મારે કેવું છે ખબર?
હા હા,
આમ કમાયો, આમ કમાવામાં ઘણું કમું હું એમ, પણ મારું બધું એ સરવાળા વધતું નથી કાંઈ.
બરાબર. કશું વધતું નથી.
હોય,
એટલે મહેનત તો ઘણી કરે છે તારી. હું કેમ આવે છે મને દેખાવો.
મહેનત તો ખૂબ કરું છું. હા,
હે, રમતો તો એક દાડો નથી.
અને એમાં બીજું કેવું છે ખબર છે ઉપાધિ, કે આ પેથો અને આ રે મારા મોટો ભાઈ, હે હગા ભાઈ છે ત્રણે ત્રણે એમ હગા ભાઈ છે.
હા હા હા, આ તમારા ભાઈ છે હગા? અમુલા બેઠા ઈ ત્રણે હગા ભાઈ છે એમ ને?
હે, મારો તો એટલી મજૂરી નથી કરતા કે ને તો અહીંયા કન પૈસો ઘણો છે.
હા,
પણ અમે તમારા કોઈ ભોપા નથી લાવતા.
ભોપા થોડું ખાય છે, ભોપા થોડું બેહારું તમારે અહીંયાથી એમ.
હા
આવી તો નથી લાવતા,
ભોપા ક્યાં તમારે અહીંયા લેવા આવે છે?
ઉપાધિ શાંતિ.
હા
એમાં પાછું કેવું છે ખબર? આ પેથોથી હે કાલે ઉઠી કઈ હતું એને ઘરમાં, અત્યારે તબેલા કરવા માંડ્યા લ્યો.
હા, ભેહું લાવી છે કે પોતી હારી હારી?
હે હું લાવી પોતી લ્યો બની માંથી ડીશ.
હમ, એટલે એક તો બાખડી આવી છે, હારી લાવી હતી ને.
એવું કશું નથી.
મારે બધી ભેહું હારી આવી છે ને મારો તો કઈ ધોતાય નહીં.
મો ભયા નવરોય નથી તે તારું જોઉં, તારો જોવા આવ્યો નથી.
હા, ચા આપણે આ નંબરનો દવા પડે.
હું તો ખાલી આ પગ મેલું ને પગ તોય મારી ફી છે કે તારા દેવાની અહીંયા ના આવે, મફત જોઈ આલું હું.
હા, મહિના પહેલા પેથા મહિના પહેલા નંબરનો દવા પડે છે ઉપાધિ કર મહિના પહેલા.
તારા આ તો મારે અહીંયા હળવાના પગે ધોડ્યો આવે ને તાર હું તારી હળવાના પગે એના હારું આવ્યો.
હા હા, આ ભૂપત તો કોઈને મળે નહીં. આ તો મન ચમ ચમ મળ્યો એવો ભૂપો છે આ તો.
હા,
એ ભૂપાદી, એટલે મને કેવું લાગે છે ખબર છે?
2 4 6 8 10 ભાજે કરી હાલ કે એમને એમ શું હાલે?
હા હાલ
હા
હે ભૂપાદી, હું શું કહું છું, મને એવું લાગે કે કોકે આમ કંઈક નડતર તો ઘણું છે એમ.
હા હા, મન કીશ ને, મન તો કીશ પર હું તને શું કીશ?
હા, એ
હા, તેમ કહું છું.
હા,
હે મારા
હાથું, એ હાથું.
બધો આ મન કે છે
મનમાં હે
એટલે તમે છે ને ભોપાને પેલા ફોન કરી કરી કોહ પર પછી ભોપાન ફાળતા લડે.
હા નથી કીધું,
ઈ આપણામ ના આવે.
ફોન કરી કરી કોહ પર કે ભોપાન પછી લે ફાળતા લડે ભોપા.
નથી કીધું, નથી કીધું.
હું એ ભોપન નથી માનતો, હું એકદમ સાદો છું.
હા, આ એવા ભૂપા છે આ.
આ તો હાથમાં માળા લ્યું ને એટલે ઘણા ભોપો માળા મેલું ને એટલે સાદો.
હા,
એક નંબરનો દારૂડિયો હતો, પણ આ શિખર મને આ હુદવા મળ્યું છે. આ બધું નોતું છે હવે યકાશું છે.
આ તો કેવા હે
ચાલો, તમે દારૂ પીધા?
એક નંબરનો.
એટલે લોન આ વખતમાં આ તો સુધરી ગયા.
અને હવે પીએ મેલાવું હું, દારૂ
હા
હા, એ સારું.
મેલાવું છું.
હવે હું શું કહું, અમારે ટાઈમ નથી થતું હોય કરીને અમે તમે અમને રજા હાલો પૈસા.
ટાઈમ તો મારે નહીં. ઓલા પાવળિયાના ફોનમાં ફોન આવે.
અમારે વરસાદ આવે એવું થઈ રહ્યું છે ને, અમારે હટ ક્ષેત્રમાં જાવું.
એ તો થાય ક્ષેત્ર તો ચાલુ.
હવે ઉતવાલ કર દો
2 4 6 8 10. આજ સતનું વેણ છે.
હાલ ચમ ના હાલે?
હે, સતનું વેણ હાલે તો માનું પાકું થાય ને પાકું શું થાય?
હા હા, ના થાય ને,
હે,
ભોપન અને પાવળી અને હવે વેણ ને વધાવવા આમ ખબર પડે.
ના થાય.
અમને શું ખબર પડે કે ના
એટલે તમે હાલો સાના માના આપણે કરો આપણે.
2 4 6 8.
હા,
વધાવો ચમ કરે છે?
ચમ એમ કરે છે?
તમે એમ કરતું હોય છે, ટાવર ને પકડાતું હોય કે ના.
એટલે આમાં ટાવર, આમાં વર્ષનું હોય.
આમાં ટાવર ના હોય, ભૂપાજી.
ના મોટા વર્ષનું હોય.
અહીંયા ભાઈ આપણે બગડે ખોટું.
હા?
શાંતિ રાખો તમે.
એટલે માથાનો દુખાવો કને બિહાર્યો તમે તો?
પણ આ તો ભાઈ છે.
આ તમારો ભાઈ છે ને કાં આ વેલા મેં ટપીડ્યો હોય.
ભાઈ છે ત્યાર તો બધું બોલાવવા પડે ને, શું કેમ બોલાવવાનું?
તપેડી કો ના કો ભોપા દે.
એ તો પણ
તપેડાનું તો અમને આલો રૂ.
અમને આવડતું એમ.
આ ભોપાઈ ખોટો છે, દેતો નથી.
એમ એમ હવે હટ તમારું પૂરું કરવા મારે ખેતરમાં કામ ખોટી થાય.
પેલા ઘણા ટપડ્યા છે. પાધા હું હાલ નથી કે અમુક અહીંયા આવતા જીતલ છે. અને પાવર તો આ હરી આવ્યો નથી.
એટલે મથે જ છે ઘણો.
ઘણું મથું હતું ને.
ઈ તો પણ પહેલથી જ કીધું કે કે હું ઘણું માથું તું ભેગું નહીં થતું.
હા હા હા
એટલે કહેવાનું તો હવે સારું થાય.
હા, હવે એ જે કહેવાનું રહ્યું કો કે
હા હવે હા
મથે જ છે ઘણો ને કમાય છે ઘણો.
ઘણું કમુક
પણ તમારા જેવા લીલ દાતા રહે કે ના?
ના ભૂપો નથી લીધા, ભૂત નથી. ભૂપો ક્યાં લે છે? આ ભૂપો નથી લીધા.
આ ઈ તો વળે.
ભૂપો આપણે
હારું,
લ્યા તોય દખ મટાડીને લ્યા.
હા અને દખમાં અને પાછું એમને એ પી.
એમને આના આને કાંઈ ઘરી બેઠા લેવા નથી આવતા.
હવે 100 ટકાની એક વાત કહું, આ ભૈર્યો ને આ અમી તણે ભાઈ
હા હા તો એને પૈસા ભૂપાજી એમ
પોતાના ફરક ચમ છે ખબર છે? પોતે એક દાડો ભોપા મિલતા નથી.
પણ દખ હોય તો લાવો આપણે ભૂપા.
એટલે કાયમ કાયમ ભોપાનું શું કામ છે?
એટલે આપણે ભૂપાજી દખ હોય તો હા એમને એમ ના આવે કોઈ દી.
ડખો અહીંયા ભોપા આવે. હેદોળા ખાટી હોય ને અહીંયા અમે ના આવે.
હા ના આવે કોઈ દાડો.
અમારે હેદોળા ખાટના શોખ નથી.
હા હું ભૂપાજી
અમે ડખો અહીંયા તો
આ તારી હેદોળા ખાઈ ચા કોઈ રાખે જ.
આપણે શાંત રાખ આપણે.
આ ભોપા રે દખ મટાડવા સારું છે.
હા ભૂપાજી
આ ઈ તમારે
અને આ ભોપા રે આપના ટેકો છે.
ના ના,
તારે
ભૂપાજી આપણે અહીંયા કઈ કહેવાય જ નહીં.
આ ભોપા તો ટકી આ આબરી ભોપા ટકી રહ્યો.
હોય હું ટજી રહ્યું, અમાર ટજી રહ્યું,
એ હુએ ભૂપાજી થઈ નથી.
હે
મારા ટજી રહ્યું.
આ ભોપાથી આવું તો ઉઠું ના બોલો, આપના ટેકા તો તમે ના આવો કઈ.
હા, શાંતિ.
હા ભૂપાજી કરો આપણે કામ ચાલુ હેડો.
હું નીકળો પથાર રાખ્યું હોત તો.
ચપ ના ના ભૂપાજી હવે એને હારું બોલાય. હા હા આ તેમાં બોલાય છે મેં.
હવે કાયમ કાયમ ચા નરવા આમી હોત તમારે આ તારી રીતે કરતા હોત.
એમ
હવે ભેગું હોય તો બધાનું આપણે કરવું પડે ને એમ ભેગું બધાને દખ હોય.
હવે પોતે વેમાં હેરા કે આ બે ચમ કમાતા તારા ને હું ચમ નથી કમાતો, ઈ કાંક પોતાને કિયાલો હારું.
હા ઈરી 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 વેમ ભૂપાજી મારે.
હવે પોતા ઉપર કાવતરું શું અને કાવતરું મેલું કરાયું
ના ના
અરે અરે
અને એ પાછું ઠેસ બહાર અને કાળું મેલું
લ્યો અરે અરે હું તો કહેતો, હું તો કહેતો તમને કે કોકે કર્યું છે કાંક.
ભાઈ ભાઈ
હે આ લ્યો હાથ ઉપડ્યો કે લે
ભાઈ કર્યા ને ગોટાળા ભોપે કાલે ઘરમાં ખોટી વેમ ધોળો આવે, ધોળો આવે તમે તાર ભોપાની ચેરી ધોળો આવે.
શેના ગોટાળા ઘરમાં તો હાથ પહેરા ત્યાં થોડો નથી ભૂપાજી આનું કરવાનું છે આપણે.
ધોળવાનું ચાઈન છે. આ બેઠો પાયો.
હા
આ તો કરી
આ બધું કીધું છે ને તો ગાડી હાલશે.
ભૂપતિ કરશે. હા
હવે ભોપાની મારું શું કહેવાનું થાય છે, તમને જો એટલી બધી વેમ હોય અને તમે એવું કહો કે કાવતરું કર્યું તો એ કોપરું કે કોણે કર્યું કે ના.
એ તો કહેશે ભૂપો, એ કહેશે પૂરું, એ કહેશે પૂરું,
અરે આ પંખી આ ડાલે બેઠું છે ને આથી ઉડીને ચીએ ડાલે બે એ કોણ છું, એ કોણ છું પાછો હું.
એ ક્યાં પૂરું. આ તો એવો ભૂપો છે, આ કા દોષ છે આ તો ભૂપો.
અને એટલા બધા કેસ મારા કનાવલ છે, તારી 35,000 તો કેસ આવલ છે.
હા
આવા કાવતરાના
હવે
હા
બધા કાવતરાના.
એટલી મહેરબાની કરો.
આ તો ખાલી મારા હાથમાં હોય ને એટલી ઘણા કી કહું છું, બાકી તો એમને સાદો દાતો હું છું, હેડ તો ફરું છું.
ના ભૂપા, આપણે આ આપણે
એ તો પણ સ્વાદ નથી.
અભિમાન નથી મારે અહીંયા.
નથી, આપણે ભૂપાજી આપણું કરો.
મારા ધાર્યો હોત તો બંગલા ઉભા કર્યા હોત, નથી એવા પૈસા જોતા મારે.
ભૂપાજી આપણે આપણું કરો. હે ભૂપાજી, હવે આપણે આનું શું કરવાનું? આનું કોક કરવાનું છે.
આનું કરતો હતો તે બોલાયો છે ને તારા હારું કરવું જ પડશે.
હા હા, કરવું જ પડશે એમ.
આ એના મોઢા મારે ને અહીંયા હમો ને દોરાય.
એ તો ખાલી એમને એમ છે,
હવે આર્યું કાવતરું કર્યું છે, મેલું આમાં છે ને કાળું મેલી વિદ્યા મારે જાણે છે.
મહેલું છે. ના
કાળું એટલે કે મારો પાવર ઈ આવે અને એમ બે થઈ અને આર્યું મટાણા તાર મેળ આવે છે.
બર્યું ભાઈ. હા હા,
કે હું સુખો પોપો હું જાણતો, હું જાણું ખરી, પણ હું છે ને એ મારે પાવર વધારે જાણે.
એટલે આમ હા હા, એટલે ભૂપાજી આ બધું આમ
એટલે તમારે આવી રીતનું આમ ના લાંબુ હેડ્યું થાય કે વળે આ લેવાય આયા એટલે આ થોડા ઘણા મળે, વળે કાલી પાછા પાવળીઓ બે આવો એટલે વળી એ થોડા ઘણા મળે, એટલે બાપડો સાંભળ્યો તો.
ભૂપાજી આ નથી, ભૂપાજી હીરોઈન નથી, આ એ ભૂપા નથી.
લા મારે ટાઈમ એનથી ટાઈમ
એટલે આ તો વાત હું સાંભળતા
એટલે આમાં ભૂપાજી કેવું ખબર છે?
હું નવરો એનથી. અત્યારે નવરાત્રી હરાજ ચાલુ છે, તારી શ્રાદ્ધ ચાલુ છે ને, તો નવરાત્રી આવે તાર તો મને ઊંઘવાની વેલા નથી મળતી.
ભૂપાજી, હે ભૂપાજી, એટલે ભૂપાજી,
ખાલી 4 કલાક ઊંઘું છું અત્યારે.
એટલે ભૂપાજી, એ આપણે આપણું કરવાનું.
નવરાત્રી આવે તાર તો ઊંઘતો નથી.
આ તો બોલ છે, આપણે બધા જવાબ કેટલા ચાલે.
આને કોણ કહેતા અમે ધોળવાયાનું શું?
હા,
એટલે અમે દોડી દોડીને તમારી સેવા કરવાની, તમે હામા મને ઉપર વેમું કરો.
આ આઈન ગણ ના હોય, આઈન ગણ ના હોય એમ કહું છું.
હે
હવે મને રજા હાલો
એટલે તમે આ શું કેમ બેઠા છો? હું એમ કહું
આના લીધે
પણ આપણે દૂર આવે સારું કરીને આ કાંઈ બધું ભેગું.
રદા હાલો, રદા હાલો, તમે મેં પકડી રાખ્યો.
એટલે
આ લીન આવે છે દાડે ઉગી.
આજ તમે જોતો કંઈક મને હું મારી
આ ધંધો જ નથી કરવા જતો મને.
એટલે બધું ભેગું હોય એમને ભોપાજી.
મારા દાણા હેડે, મારી કલમથી હેડતી આવવાના આવા બેઠા હોય તે ભલે.
હવે આ કલમ તો હું હાચીશ પડ્યો પેલા
ભોપાજી આપણે જે થવાનું એ કરો, એ તો બોલ છે એમ કહું છું હું.
હઈ કરો, હઈ રહ્યું કરો.
હવે તને આમાં મેં શું કીધું ને, તારા ઉપર કાવતરું થશે અને જેટલી કમાણી આવે ને એ બધી કાવતરું કાપે આવી છે.
હા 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 હા, એ હવે હવે પકડ્યું, હવે પકડ્યું બસ.
હવે કાવતરું આપણે રાળી
પેથા પેથા ભાઈ, હવે પકડ્યું ભૂપે.
હવે પેથો તો ભેહું જ લાવે ને, તબેલો જ કરે ને.
હા, પેથા તો પણ બધું સારું છે, એ બાજુ વળી ગઈ છે.
આ તારી બધી કમાણી એમ જ આવી છે.
શું કહો છો તમે આ ભોપાજી?
તો શું હીરો કમાઈ રહ્યો ને તબેલા બધું મારે થાય રહ્યો? ભોપાદી આવડે એ બોલો, ન ક્યાંય થાય હેડતા થો.
હા, શાંતિ પેથા.
એ પેથા,
હવે તમે કે છો કોણ છે આ બધું?
શું હવે પછી અમે આ મૂન પાવળ આવો છો અને વિધિ કરીને કાઢીને દાતા ના પછી આને કરી શાંતિ.
હા હા, ભોપાજી હીરો આપણે કરવાનું છે.
રૂપિયા રૂપિયા
હા હા, એમ કહું, એમ તો કે છે
પણ કેવું તો પડે કે કોણ કર્યું એમ
એ નાકી કામ ના કામ.
ભોપાજી.
તો એટલે અમને ખબર શું પડે?
ના ભોપાજી કેવું પડશે
એ કોઈ ભોપો ના કે દુનિયાનો કોઈ બી ભોપો હોય ને એ ના કે લસિયાનું તો
દુનિયાનો.
ચમ કે કોઈ ખબર જ નથી હોતી ભોપોને.
ભોપાજી
એટલે ખબર નથી હોતી ને. અને અમદાવાદના કાંકરિયા તળાવની કાંઠે મેં બાટલો કાઢ્યો હતો હમણે લેબુનો ફરલ, અને એ ફોનમાં ઓનલાઈન વોટ્સએપ ઉપર.
ભોપાજી, હા હા, જોયું, હા લ્યો લ્યો, આ ભૂપો જુઓ તમે, આ ભૂપો ખાલી આ જુઓ તમે દાખલા લઈ ખાલી દાખલા આપણો એને એમ કેવા કેવા દાખલા ઉતારી.
ઓનલાઈન. હા, હવે દાખલા સાંભળવાનો ટાઈમ નથી ભોપાજી.
હા
હવે
બસ તારે હું શું કહું છું, તમે બેહો ખાના મને.
હા ભૂપાજી, હા
હું શું કહું છું, તારા ટાઈમ હોય અને કોઈ આ આદર ના હોય એ ટાણે મને બોલાય એટલે મુન પાવળ આવો અને આરી આપણે તારી તારી વિધિ કરા પડીએ.
હા. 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 ના ભૂપાજી, અત્યારે જ કેવું પડશે તમારે, અત્યારે જ કેવું પડશે.
મથુરા મથુરા આરી હઠ મેલી જે.
ના ના ભૂપાજી, ના ભૂપાજી, મારે અત્યારે જ જાણવું છે ભૂપાજી.
આ આઠમાં હારું નથી. આ આઠમાં હારું નથી. અને ચીએ ટાઈમે ને ચેટલી સેકન્ડે ને ચીએ લેબુ ખોશાઈ કહું પાછો.
બધું જાણવું ભૂપાજી, મહારાજ બધું જાણવું છે.
જેટલા વાજે ને ચિયા દાડે ને ચિયા વારે હતો ને ચેવો કલર નો હતો ને ચેવો પહેરવા પહેર્યો હતો એટલા સુધી કહી ગયું.
અને ચિયો એ કેવું પડશે ભૂપાજી, કોપરું તારે હેડો.
પણ લ્યા ના કી કા પછી તમારા વઢવાનું થાય ચીડે પછી નામ આવે કે ભોપાત વઢડાઈ હેડ્યા પરા.
ના ના ભૂપા શું રડાવે એમાં?
શું કેવું બા?
અલ્યા શરમ કર શરમ, મારી ઉંમરનો છો ને કે બા.
આઈ દેવું અહીં.
ભૂપાજી આપણે આનું કરો હેડો, આનું કરો કાં,
મારી ઉંમરનો છો, મારા થોડોક નાનો હશો કઈ નથી નાનચો ગુગલો
ના ના આનું કરો ભૂપાજી, ઈ તો છે જ, ઈ છે જ વચને.
આ તો વજ્યા વસણા છે, આ વજ્યા વસણા છે આ તો.
કી નવે હેડતા થાતું મોડું થાય.
હવે અમે ના કી કઈ ને કુમું ના મથુરા ને કુમું ને કું.
ભૂપાજી ગમે તે કરો, મને એકાંત મોકો, એકાંત મોકો.
તારા કશો હાલું હોય તાય, ના હાલું હોય તો કઈ નહીં.
હા હાલવાનું તો તમે એક મિનિટ આમળા આવો હેડો, આ બધું આવો તમે હેડો ભૂપાજી, ભૂપાજી આ બધા હેડો.
હા એમ અહીં ના કી કહું ન કહું પડે. હા તું ટાંકણી ટાંકણી કહી જો મને ન કહું પડે એમ છે.
ના ભૂપાજી બધું કહેવું પડશે. અને હું શું કહું છું, હાલો પૂરા પાંચ પાંચ
હમ
No, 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 no.
બીજા વિધિ થાય પછી
કાકા લાહેરો
આરો આમાં દોષો નથી આવતો.
આમ ઓછો નથી આવતો. ફેરે ફેરે આટલા 5-10 5-10 હજાર આલે કરે પછી ક્યાંથી ઓછો આવે?
કાકા આલ્યો
આપણે તો વ્યવહાર. હું શું કહું છું, કેવું પડશે બધું.
હા એમ.
હવે કહો તમે તાર ગમે તે હોય નામ તમારે આલવું પડશે એનું એમ.
હા સતનું વેણ આલ નકે પછી ના એને ગરમ ગરમ બધું નકમું થશે એટલે હોય તો હાલ દે, નક નક ના હાલ દે.
હા ના હા ના ના હાલ દઈશ. આજ
2 4 6 8 ના 10 પાકે પાકું ચાર વાર ખરાયું, ચાર વાર કે છે.
પાકે પાકું
હવે મારે શું કેવું?
એમ. હા તો કોણ
ઓલ્યા બેઠા ફાળિયા વાળા અહીંયા નેથા બેઠા એ નામ શું છે?
પેથો?
પેથો.
હા
પોતીએ કાવતરું કર્યો છે તમામ ઉપર.
પેથે એને
પેથે કાવતરું કર્યો અને તમારા ઘરમાં કશું સારું ન થાય કાવતરું કરનારા એ છે.
એટલે મન પેલા વેમ તો હતી ભૂપાજી તાર. હે ભૂપાજી હું શું કહું છું, તમે નેહરો, તમે નેહરો.
હવે મારે વેલા આમથી હું નેહરું છું, સમજો? હવે હું શું કહું છું?
હા વરદાન તમે નેહરો.
હવે વળતા ના કઈ કરતા ના.
હવે
No, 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 no.
તમારે ધોડ્યો છે એમ
ચમ આમ નામ ધોડતો જો કઈ ખબર ના પડી.
પોપે ધોડાયો કાત.
ચમ આવું આમ આવે છે?
પેથા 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 ખસ પેથા ખસ નો તા ડોળમાં છે પેથા. શું છે ને તારે?
છે શું
શું છે પણ તારે એમ? અરે
તું કે કરનાર તો તું છો, તું ત્યાં કરે મારા ઘરમાં, મારા ઘરમાં, મારા ઘરમાં, મારા
શું કર્યો મેં પણ? શું કર્યો?
હાલો પોપો દારા
ઘરમાં, મારા ઘરમાં હે.
No, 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 no.
અને લાકડી તો ઉડેરી. પોપો કાં તો લાકડી ઉડડાઈને જાતા રહ્યા. એ તો દાયરે એ દાયરે દેખાય રહ્યા.
તમારા બોલાવતો ઈ જાય અને આ તો આ
શું એમ?
આ તું ને ઘરનું બધું રમણ ભોળ કરાયો છે તે.
ઓ પૈસા મેં કર્યો રમણ.
કાતરા કરાઈ ગયા તું. મેલા કાતરા, મેલા મેલા કાતરા કરાયા હણે. હે, આને કાતરા કરાયા આને આને એનો કાઢો, એને ફોરણ નથી મારું. મારા પૈસો આવ્યો ઘરમાં આવ્યો ફોરણ નથી એને.
એને કાવતરા કરાય?
એને કરાયા છે અને રાખો જ નથી એને મૂકું.
રાખવાનો નથી એમ?
એને રાખવું.
બરાબર, લાકડી ઉડાડવાની.
મારી નજર સામે આવો ના હોય.
બરાબર, અંદર અંદર ઘર ઘરમાં લાકડી ઉડશે એવું?
હાવ.
ના ભેગા થવ અહીંયા લાકડી.
જિંદગી પર મારી નજરમાં ના આવવું તો એને નીકળી મારા શેઢેથી.
હા હા હા. પેથા.
શેઢેથી નીકળી રાખીશ મારા શેઢેથી તું.
No, no,
ગમે તારે ગમે તે કરી પણ મારા નજરમાં ના આવતો કહીશ તું. નીકળી જા.
ભોપાનો માણસ છે, ભોપાનો માણસ, ભોપાનો માણસ છે લ્યા.
પણ ભૂપે હાથું કીધું છે.
ભોપાનો માણસ છે.
ભૂપે હાથું કીધું છે ભૂપે.
ભોપાનો માણસ છે, ભોપાનો માનીને એક ભાઈ ઉપર હાકડી લાકડી ઉડાડવા માંડ્યો તો તો ધમાડા બોલાવતો જાય રહ્યો અને આ લાકડી ઉડાડીને જાતો રહ્યો.
ના.
એટલે કેટલાક દાડા આવી રીતના રહેશો તમે?
હા, કીધું ના, ભૂપે હાથું
કેટલાક દાડા આવી રીતના રહેશો? શું સબૂત છે એણે કે આમ કર્યું તેમ કર્યું?
ના, એના કારણે તારું મારા ઘરમાં નથી રમણ પર રમણ.
એવું છે એમ?
હોય.
પેથા. હવે સુધી હું નાખું તો સુધી તું આની નજરમાં ના આવીશ અને તું થાક ને.
ને નીકળી જા. નીકળી જા કહીશ તું મારી નજરમાં.
ઈ ભોપાને ને બે પાવળિયાને બેન બોલાય. ઈ ભોપાને પાવળિયાને બેન બોલાય.
મારી નજરમાં ના આવતો. આ તબલ હબલ આમ કરીને ફરારો ના એને કાંઈ ના હોય.
હમણાંથી ના આવીશ.
એટલે આ રાતું રે ને અહીંથી બોલ્યા.
આ માર છે તને ને મોટો છે
આ ભોપાની વાતમાં ના આવે.
મોટો હોય તો નાનો જીશી.
શું કામ આમ તો આમ થઈ રહ્યો હતો તું એમ?
એટલે એમ ને એને હોર
અલ્યા ભયા ભયામાં હમોરે કોક આપણે ખોટું લાગે શું કામ આમ કરે તું એમ?
પણ તો ઈ કરતા પેલા વિચારું તું.
પાડોશી આપણે છે.
પૈસા મેં કાંઈ નથી કર્યું એમ.
કાંઈ નથી કર્યું એણે.
મારે દૂધની ભેંસ ચેટલી હતી?
હા.
બધી અત્યારે એક ડોઈ પીવા બેન હતી આ તબેલા કર્યા એને પેલા કાંઈ નતું.
પણ મથા દે આવું.
મથું ને મારું બધું ઈ રમણ પૂર્ણ કર્યું છે એને.
અલ્યા આમ પેથા એક હાથી આલ પ્રિયાને.
અલ્યા એક ને બે લીધા પણ પૈસા હમોરે
બે લીધી.
અલ્યા મારે અહીંયાથી તારે જે લીધા મારે અહીંયાથી તારે જે લીધા હોય લીધા.
પણ એને કાવતરું ના કરાય એમ કહું. એને કર્યું શું મને ઈ કર.
મારે અહીંયાથી તારે જે લીધા હોય લીધા.
ભેહું નથી ભેહું મારે નથી જોતી.
ઘર ઘરમાં ના લાકડી ઉડવા દઉં. એમ?
પણ એને ઈ ચમ કર્યું એમ મારે ઈ જવાબ દો એમ. બે ભાઈમાંથી એક કે મારા હારા ભલે ગમે તેવા પ્રસંગમાં એક કે આવતા જ નહીં, મારા બાઈને નથી થતા.
હા.
હું તમારા ને અને તમે મારા ને.
હારું.
હારા ભલે ગમે તેમ હોય એના ફરકતા જ નહીં મારે અહીંયા.
હારું, ચારે ભોપો આવે છે તો કેતો તા.
ભોપો ગમે ઈ તો આવવાના છે.
એમ?
કાલ જવાના છે ભોપો.
કાલી આવે છે.
ઈ તો હું કરાઈશ પૂરું, મારે ઈના સુખના સૂરજ ઉગવાના છે પાછા. પણ તમે ના આવતા કે મારે અહીંયા.
સુખનો- હારું હારું.
નકર હાલે તો વધરી નાખી એક.
હા હા.
આ પણ ઉગાડ પર હતા સુખના સોરી જા.
કાલી આવે છે એટલે પછી કાલી વાત. કાલ સુધી આની નજરમાં ના આવીશ હો. મન નથી ગમતો આ લાકડી ઉડાડન બાજુ વાળા જોઈ કે થા તાજી રહ્યા છે આમ.